બનાસકાંઠામાં ગરીબો અને ખેડૂતોના દેવા માફ કરવાની માંગ સાથે પદયાત્રા યોજવામાં આવી હતી. લાખણીના ધાણાથી ગેળા ગામ સુધી કર્જ મુક્તિ અભિયાન માટે વીસ કિલોમીટરની આ પદયાત્રા યોજાઈ, જેમના અનેક ગામના ખેડૂતો, વેપારીઓ સહિતના લોકો જોડાયા હતા. દિવસે ને દિવસે વેપારીઓ, ખેડૂતો અને ગરીબો વધુ કર્જમાં ડૂબી રહ્યા છે. આર્થિક સંકળામણના લીધે અનેક પરિવાર વેરવિખેર થઈ રહ્યા છે. જેથી ખેડૂતો અને ગરીબો કેવી રીતે કર્જ મુક્ત થાય તેના માટે દેશભરમાં નિઃશુલ્ક કર્જ મુક્તિ અભિયાન ચાલી રહ્યું છે, જે વિવિધ કાર્યક્રમો યોજીને ખેડૂતોને જાગૃત કરે છે કે કેવી રીતે કર્જ મુક્ત થઈ શકાય. પદયાત્રા યોજી દેવામાં ડૂબેલા ખેડૂતો સહિતના લોકોને ફોર્મ ભરી તેમનો ડેટા પ્રધાનમંત્રી કાર્યાલય સુધી મોકલવામાં આવી રહ્યો છે. પાકના પૂરતા ભાવ નથી મળતા, કુદરતી આફતો સામે ખેતીનો પાક નિષ્ફળ જાય છે. આ સહિતના કારણોથી ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે. ત્યારે આર્થિક સંકળામણથી અનેક ખેડૂતો આપઘાત કરવા મજબૂર બને છે. જેથી આ પદયાત્રાથી આવા ખેડૂતોની માહિતી એકઠી કરીને સરકારને પહોંચાડવામાં આવશે અને ખેડૂતોના દેવા માફ કરી તેમને કર્જ મુક્ત કરવાની માંગ કરવામાં આવશે.
સામાન્ય જનતાનું પણ દેવું માફ થવું જોઈએ તેવી માંગ અમે પ્રધાનમંત્રી કાર્યાલયમાં અમે દર મહિને મોકલીએ છીએ અને જે સામાન્ય જનતાનો પણ ડેટા આવે છે તે દર મહિને ત્યાં જાય છે અને અમે માંગ કરીએ છીએ કે મોટા ઉદ્યોગપતિની જેવી રીતે લોન માફ થાય છે કરોડો રૂપિયાની, એવી રીતે સામાન્ય જનતાની અને ખેડૂતોની પણ દેવા માફ થવા જોઈએ. એમએસપી પ્રમાણે ભાવ નથી મળતા પહેલાં તો, અને ખેડૂત જ એક એવું વ્યક્તિ છે કે જે પોતાની પ્રોડક્ટ તો ઉગાડે છે અને એમને પોતાના જે ભાવ હોય છે જાતે નક્કી નથી કરી શકતા. ખેડૂતને દેવાદાર બનવાનું કારણ કે જે પાંચ વર્ષ પહેલાં કે પંદર વર્ષ પહેલાં જે ભાવ હતો આજે પણ એ જ ભાવ છે અને દરેક વસ્તુના ભાવ પેટ્રોલ ડીઝલથી લઈને એમને જે ખાતર છે દરેક વસ્તુના ભાવ વધ્યા છે.
આ પદયાત્રા એટલા માટે યોજવામાં આવી છે કે ગામનો દરેક વ્યક્તિ અવેર થાય, દરેક જન જન સુધી આ દેશમાં જે કર્જમુક્ત ભારત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, શ્રી શાહનવાઝ ચૌધરી ભારતીયજીના નેતૃત્વમાં જે આ અભિયાન ચાલી રહ્યું છે એની જાણકારી દરેક વ્યક્તિ સુધી પહોંચે એટલા માટે આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
ખેડૂતો ઉપર દેવું હોય, વેપારી ઉપર દેવું હોય, સામાન્ય માણસ ઉપર દેવું હોય છે. તો અમે છેલ્લા સત્તર મહિનાથી આ અભિયાન ચલાવી રહ્યા છીએ અને લોકોની માહિતી ભારત સરકારને આપી રહ્યા છીએ. જે ખેડૂતો અત્યારે દેવા તળે દબાઈને આત્મહત્યા કરી રહ્યા છે, વેપારીઓ પણ આત્મહત્યા કરી રહ્યા છે, તો સરકારને કે સદબુદ્ધિ આપે ને સરકાર અમારો સંપૂર્ણ દેવો માફ કરે ને એમાં દેવાના કજલમાંથી બહાર કાઢે, એના માટે આજે અમે ઘાણા મુકામેથી અમે લાખણી તાલુકાના જે ગેળા છે એ ત્યાં સુધી અમે પગપાળા યાત્રા કાઢી રહ્યા છીએ. પોષણક્ષમ ભાવ ન મળવાના કારણે સાથે ખાતર અને દવા, એનો જે મજૂરી છે, એના જે સાધનો છે, એનો ભાવ દિન પ્રતિદિન સતત વધતો જાય છે, જેના લીધે ખેડૂત ક્યાંક માવઠા હોય, ક્યાંક કમોસમી વરસાદ હોય, ક્યાંક બિપરજોય જેવા વાવાઝોડાના કારણે એનો પાક નિષ્ફળ જતા ખેડૂતો દિન પ્રતિદિન દેવા તળે દબાઈ જાય છે. તો આ દેવા તળે દબાયેલા ખેડૂતોને બચાવવા એ સરકારનું દાયિત્વ બને છે.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની અપડેટ્સ માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.